આમોદમાં હઝરત મૌલાના અલીની યાદમાં ભવ્ય જુલુસ નીકળ્યું. આમોદમાં ગત રોજ રાત્રિના ઈશાની નમાઝ બાદ ઇસ્લામ ધર્મના મહાન વ્યક્તિત્વ હઝરત મૌલા અલીની યાદમાં એક જુલુસનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ધાર્મિક જુલુસનો પ્રારંભ શહેરના વાવડી ફળિયામાંથી થયો હતો, જેમાં મોટી સંખ્યામાં અકીદતમંદો ઉત્સાહપૂર્વક જોડાયા હતા. જુલુસના સમગ્ર માર્ગ ઉપર શિસ્તબદ્ધ અને સુમેળભર્યા વાતાવરણ સાથે લોકોમાં અનેરો ધાર્મિક ઉત્સાહ જોવા મળ્યો હતો. આમોદના વિવિધ માર્ગો ઉપર ભ્રમણ કરી અંતે બાદશાહ બાપુના બગીચામાં પહોંચ્યું હતું. અહીં શેરે અલી બાવા નાસિર મંસૂરી તથા સૈયદ સડતોની પ્રેરક ઉપસ્થિતિમાં જુલુસનું સમાપન કરવામાં આવ્યું હતું. તેમના માર્ગદર્શન હેઠળ સામૂહિક દુઆ કરવામાં આવી હતી, જેમાં હઝરત મૌલા અલીની પ્રેરણાદાયી જીવન, સંઘર્ષ અને ઇસ્લામ માટેના બલિદાન વિશે વિગતવાર પ્રકાશ પાડવામાં આવ્યો હતો. આ ધાર્મિક કાર્યક્રમમાં આમોદ નગર સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાંથી પણ મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો ઉમટી પડ્યા હતા.
અસલામ વાલેકુમ વરહમતુલ્લાહિ તાલા વબરકાતુહ. 13 રજબુલ મુરજ્જબ એટલે કે મૌલુદ કાબા, હઝરત મૌલા અલી મુશ્કિલ કુશા અલી કરમલા વજહુલ કરીમની વિલાદત બાસબાતનો દિવસ. આપનો જન્મ કાબતુલ્લાહની અંદર થયેલો. આજના મારા આમોદના તમામ અકીદતમંદો એકત્રિત થઈ વિવિધ મોહલ્લાઓમાંથી એમના નામનું જુલુસ પસાર કર્યું અને હઝરત ગેબન શાહ પીર રોશન જમીનની બારગાહમાં, એટલે કે બગીચા, બાદશાહ બાપુના બગીચામાં આવીને સંપન્ન કર્યું. જુલુસમાં ઘણી બધી તાદાદમાં લોકો એકત્રિત થયા. લોકોના સાથ સહકાર અને સપોર્ટથી ખૂબ સારું જુલુસ સંપન્ન કર્યું. સાદત કિરામ અને ઉલમાએ ઇઝામના એમનાથી નાદે અલી મુશ્કિલ કુશાના મનકબતો, નાતો પડતા જુલુસ સર્વ આમોદમાંથી ગુજારી અહીંયા ગેબન શાહ પીર રોશન જમીનની બારગાહમાં, બાદશાહ બાપુની બારગાહમાં, બાદશાહ બાપુની બગીચામાં સંપન્ન કરવામાં.
VMP news, think positive.